લે લે મજા લે. ચમ અત્યારે રાતે હગાન ફોન આવ્યો? હલો, શું કામ હો? લે, અત્યારે તો બુડા સાધને ના મળે. હાડો જોવું. લે, અડધી રાતે હગાન ફોન આવ્યો છે એટલે શું કોમ હશે? જવું તો પડશે. લાઈ જવું, સાધન મળવું હોય તો મળે, ના મળવું હોય તો કોઈ નહીં. આમાં જલ્દી મોજડી પહેરી, હગાન તે કીધું છે એટલે જવું જ પડશે. મોજડી પહેરી લો. માં જવું. એટલે આ હગાન તો આમાં જવું તો પડશે. લે જવું. એટલે આ ધોધરપુર જવું હોય ને કોઈ સાધન દેખાતું નહીં. એટલે એક બાઈક આવ્યું. એટલે એ ઉભરા.
બોલો ને યાર કાકા.
આપણે ધોધરપુર જવું હોય ને.
લે હાલો, લઈ જાઓ.
અને પેટ્રોલ ખાવતું નહીં. ચાલ. આટલા ઉભું રાખો. હવે હું ગલ્લે કોક લઈને આવું.
હા.
હા, તમે જવા દો.
લે આટલે. હા.
હું કોક ગલ્લે પડે લઈ લઉં.
પાછા આવો, પાછા આવો.
એટલે અમને શું હોય યાર?
અરે, ભૂલ થઈ ગઈ યાર.
ચમ ભૂલ થઈ ગઈ?
10 રૂપિયા જ થાય.
10 રૂપિયા?
ઓ.
તમે 10 રૂપિયા મેં કીધું તું, પણ લ્યો, અમે તો અમે માગ માગ કરો ને આવું આબરૂ જાય એટલે માર નહીં લેવું પડે.
અલે,
એક એક પડેકું લીધું હો.
અલે, ના ચાલે યાર ફૂમતાજી.
ના ના, ચાલશે. એટલે આ આપણે હગા ઘરે આયા ને એક પડેકું લઈ જાવ તો સારું તો લાગે નહીં. અને ખીચામાં 10 રૂપિયા પડ્યા હતા અને અમે પાંચ વાળા પડેકાના 10 રૂપિયા ગણ્યા. આમાં શું કરવું? એટલે પણ એક પડેકું લઈને જવું હગાન તો. એટલે જવા દે આમાં. એટલે આમાં હગાન ઘરે બહુ આખું નહીં લાવતા ને હેડી નીકળી જાઉં.
ના, હવે જવા દે, આટલે કોઈ આવે નહીં. બાઈક છે તો જ મૂકવું સારું, ના કોક લઈ જાય તો અને તો હું પકડી જઉં તો શું થાય? એટલે જવા દે. લે, આ મારી આટલે કોઈક જાગી રહ્યું. લે, આટલે નહીં જવું, આગળ જવા દે હવે.
એટલે પડેકું તોડવા દે.
જબરજસ્ત થો લહણિયા સેવ મમરા જબરજસ્ત થો. क्या है, सेव ममरा में दम है, देखो देखो.
લે, મહેમાન ચાલ ના આવો, હજુ આયા નહીં. ગોદરું ને સરખું કરવા દે, આવે એટલે. હજુ દેખાતા નહીં.
અલે હગા ઘર આવ્યું.
લે, આ હગા ચાલ ના આવો તમે તો.
આવો આવો.
બે ચાલ ના આવતા હતા તમે.
આયા પણ આમાં યાર સાધન નતું મળતું છે, પેલા ઈ હેડીને આવ્યો.
હા. એવું ઠંડુ બંડુ કરશો કે ચાબા?
ઓવો યાર, તમે ચા મેલો તો ઠંડુ લેતા આવો પેલા ચા.
પૈસા લાવો, પૈસા મંગાવી દઈએ બી હાલે જ.
ઓય, પેલી દુકાને 10 રૂપિયાનું પડેકું લીધું, એમાં ખાતો ખાતો આ એમાં પતી ગયું, બરોબર.
એવું.
હું આટલા મમરે વધ્યા એ જતો વખત ખાવાના થોડા, એટલે આમ જાવે.
અરે બેહી રહ્યો તને ચાય નહીં, મેં કોક ઠંડુ નહીં.
ના ના, મેલો યાર, ચાનું કીધું મેલો યાર. તમે હું આવ્યો હોય યાર બહારથી આટલું બધું તો અહીં આવ્યો, હું કહું હું આ ચા બા ના પીધો પેલી હોટલે. હું કહું
એ તો હમણાં આપણે વાત પૂરી કરીને પછી મેકીએ ચા.
યાર ચા પહેલા પીવાનો હોય યાર, હગા તમે ખતરનાક ભણો.
શાંતિ.
10 રૂપિયા પડ્યા, 10 રૂપિયા બાટલી લઈ આવજો, બાટલી પીવું.
પણ યાર મેં તમને હોવો પડે એવું, પણ હમણાં મંગાવું.
ઓ હાર બોલો, હાર હું વાત કરવા બોલાયો?
મેં તમને તમારા છોકરાનું હગું કરવા માટે બોલાયા.
એ મારા છોકરા હગા માટે બોલાયા?
હો,
हे भगवान, तेरी लीला अपरंपार है।
તો સોરી તો કઈ જગ્યા તો હો
થોડી તો એકન નહીં, એ તો અમેરિકા.
લે ભૂડો યાર, તમે તો હું ચમકાઈ દીધો મને. આ અમેરિકામાં તો હું લેવા બોલાયા હતા?
આપણે લેવા જવાનું ને
કેટલો રૂપિયા ખર્ચો થાય?
બહુ નહીં, 1.5 લાખ જેવો થાય, 2-1.5 લાખ.
એટલે 1.5 લાખમાં તો 80 ભેંસો આવે, 80 ભેંસો.
એવું પહેો લાવી કે બૈરું લાવવું?
બૈરું નહીં લાવવું, અમે ભેંસો જ લાવવી.
એવું.
છોકરાનો વાઢો રાખીશું ચાલશે. હવે અમેરિકાની ખોટા એવા ધંધા ના કરાય, બરોબર?
હા
સારું. ના ના, એક વસ્તુ ભૂલી ગયો યાર, ચા બાત મેલો.
હા, બોલો ને. નહીં યાર, યાર સમજી જાવ ને યાર.
ના લુખ્ખા વેળા કરો યાર તમે, બોલાવાય નહીં તમારે તો બહાર. કીધું ને તે કે જરૂર તમારે પડશે તો અમે નહીં આવીએ, તમારે જરૂરી નહીં, બરોબર? અને જરૂર તમારે નહીં તો ઘરે તમારે નહીં. બાકી વાઘ હતા વાઘ અને વાઘ જિંદગી રહેવાના. હેડીને આવ્યા હતા, હેડીને જઈશું અને હેડીને જ પહા કોક દાડા બોલાવે ને તો આવીશું.
कहां से आते हैं?
અમેરિકન માટે હોય રાતે હેડાડીને બોલાયા.
कौन?
એટલે આ
हे भगवान।
કૂતરું મારું ગયો જાય મન ભવા લે આ લે, આમાં કોક મારવું પડે એને.
दादागिरी करेगा मेरे साथ, दादागिरी करेगा, तेरी दादागिरी निकाल दूंगा मैं।
એક તો પેલા લેટવાય કોઈ પીવડાયું નહીં.
પાવડો ઘરની બહાર મેલ્યો ને પાવડો મળતો નહીં ને પાણી વાળા જવું કોણ લઈ ગયો છે? હવે ઓઠવું પડશે. લે હાડો ઓઠીએ તા જઈએ, કોકને પૂછીએ જ ખરા કે પાવડો મળ્યો કે નહીં.
તો વરે.
બોલે.
ચોકન ના હો.
બાજુ ગામનો.
અહીં શું કરવા આયા?
હા, તો કોમ હતું ને.
પાવડો લઈને કોમ હતું?
એટલે મારો પાવડો એકદમ પડે છે ને, એટલે પાવડો એમ.
એવું?
હા. સારું છે.
લાગો ફોન જ મદદ લાગો.
એટલે પોણતમાં, એટલે એમના એકણ આવ્યો હતો ને દાડીએ, એટલે મારો પાવડો લઈને આવ્યો હતો, લાવો કહેજો ને.
હા, જો.
આ બાપાની આખરી નિશાની હતી ને કોક પાવડો લઈ ગયું. અત્યારે રાતે મળે ને તો એવો મારું ને મારા દિનનો પાવડો લઈ ગયો. આ ગામમાં અમારી કેમ કરો આટલી રાતે? એ ચોકણ આજે બોલો.
એટલે હું હગાન તો આવ્યો હતો યાર.
હવે શું કરવા આવ્યો?
હું એક કોમે આવ્યો હતો, હતું.
પાવડો ખોઈ ગયો, અત્યારે રાતે આવ્યું કરીએ?
એટલે હગાન તો આવ્યો હતો યાર, અને પાવડો ખોઈ ગયો તો મને શું ખબર હોય?
તમે જ લઈ જાઓ ને, કારણ બીજું કોઈ હતું નહીં રાતે.
એટલે મને ચોર સમજી તું?
ચોર જ ના અત્યારે રાતે ચોર જ સમજે.
એટલે યાર હું બોલતો નહીં, તમે જવા દે ને યાર.
પણ નહીં, પણ પાવડો લઈ ગયો ને તું.
અલ્યા પાવડો મેં નહીં લીધો યાર.
दादागिरी करेगा मेरे साथ? दादागिरी करेगा?
અલે
तेरी दादागिरी निकाल दूंगा मैं।
હું
એટલે હું હગાન તો આવી યાર, અને મહેમાન તમે યાર, હું બોલતો નહીં અને તમે વધારે પડતું ના બોલો.
પણ અડધી રાતે એકણ શું કરવા આવો?
હું મારા પર્સનલ કામે આવ્યો છું, બરોબર?
પ્રશ્ન ચાલુ કોણ પણ?
એટલે હગા જવા દે યાર, હું તમે મન સાર.
પણ મારો પાવડો ખોઈ ગયો.
એટલે યાર તમારા પાવડો હું ચોર લાગુ?
ચોર જ લાગે ને અત્યારે.
પૈસા હને તમે જવા દે, હજુ કહું.
કોના કર્યા હતા?
હું હગાન તો આવ્યો છું.
લે હેડ, હગન ઘરે લઈ જાય. હે
હા, પણ મારે મોડું થાય, મારા હગાન તો ઝઘડો થયો. અને હા લે એમ.
હા ભાઈ, માની હે હગન કરે.
એટલે આ શું કરું યાર, પેલા હગાન તો હું બહુ જ સંભળાઈને આવ્યો, હું એમ કીધું હો કે કોમ બોમ નહીં પડે તારું યાર. અને અમે જાય તો કયે હું જવાબ લે, તોય જવા દે.
લે હે હે તમે હગન કરે.
અરે મારા હગા જ આગળ છે.
લે, આ હગન કોક થયું લાગે.
અરે યાર, અરે અહીંયા પાવડું લઈ ગયા.
ના લે યાર પાવડો એટલે.
અરે યાર, હાલ જ મને પહેરવામાં રાખે.
કેવો પાવડો હતો?
ધોળા કલરનો હાથ હતો.
લે, આ તો અભી હાલ જ એક જણ લઈને ગયો છે.
એવું?
હો.
તો મેં નહીં ચોડે, હું નાના તો પાડતો, હું એકલું.
અરે યાર, અમને ખાલી ખોટા પકડે.
હું ચોખ્ખું કહેતો હતો પણ હું નહીં પકડ્યા.
હા હા, જો અરે પાવડો કોણ લઈ ગયું?
એ તો કોક હતું બાજુમાં લાગો અમને, એવું કહેવાય કે હું બાજુમાં લાગો અમનો.
અને આમ ચલો ગયો.
હા, ઓમ જ ગયો.
અરે હગા હેડો ને.
હા, રેડો તાણ, હું આવું.
હાલો, આ સાઈડ જ ગયો ને?
હવે આ સાઈડ જ ગયો, આમ હજુ બહુ આઘો નહીં ગયો.
હાલ જ ગયો. હાલ હાલો જલ્દી.
લે, આજ તો કોઈ કોઈ પાવડો મળ્યો, પાવડો લઈ લીધો. લે હેડો.
હા જા તું. એ એ ચોર તારે જ હતા ને.
હવે આઈ જ.
અને આ પાવડો તમારો.
આ જતા આજ.
આ પાવડો તમારો.
લે, આ તો હલવણો, લે, આ તો મારે પકડાઈ ગયો લે.
અરે પાવડો તો લઈ ગયા.
હવે આવી દો.
એટલે યાર પાવડો મને તો આઈને મળ્યો.
મળ્યો યાર, તો અમારા ઘરમાં પડ્યો તોય મળે.
અલે યાર, મન તો મળે, જવા દે ને યાર, હું બાજુના ગામનો.
અને તમે તો એવું કહેતા હતા કે અંદર હું પોણી મારવા જઉં.
હા,
એટલે યાર મારી ભૂલ થઈ ગઈ, મને જવા દે ને યાર. એ જવા દે.
પણ પાવડો તમારો.
શું કરું?
હે, પાવડો તમારો, હું તમને પાવડો આલું યાર, મારી ઇજ્જત જાય યાર, મારા ગામમાં ઇજ્જત બહુ હોય, મને જવા દે.
હા તો હાલો. હા, હવે કદી કરતા નહીં આવું.
એ જવા દે. ના, કદી તમારા ગામમાં કદી નહીં આવું આજ પછી.
હા હા, જો.
હા તો હા, લેડો આપણે હવે.
હવે હેડો, આપણે તમારે પોણી વાળવાનું હતું. જો જો, તમે ખોટો અમારા હગા ઉપર શક કર્યો.
હવે લેડો. અલે પર રાતે રે એકલા આવતા હતા, પછી મને એવું લાગે.
વાત સાચી, અમે એમને લખણ જેવા.
તા લેડો હવે તો આપણે.
આજ પછી કદી ચોરી નહીં કરું.
હવે હેડો તમે.
આજ પછી ચોરી ના કરાય. જો આ ચોરી બંધ કરું ને તો જ મારી જિંદગી સારી થાય, નકર જિંદગી આખી રમણ ભમણ થઈ જાય. જવા દે મને હવે.